છે. હું ANVI GRUH UDHYOGની અંદર જિલ્લા ક્લસ્ટર તરીકે કામ કરું છું. એમાં 5 જિલ્લાઓ પ્લસ મહારાષ્ટ્ર મને સોંપવામાં આવેલું છે. અત્યારે બહેનોની જે કામગીરી અમે લઈને ચાલી રહ્યા છે સંગઠનની, એ સંગઠનની કામગીરી કરીએ છીએ કે અમે બહેનોનું સંગઠન કરીએ. અને સંગઠનમાં એવું છે કે જે વસ્તુ અમે આપીએ છીએ જાહેરાતના માટે, જેમ કે તેલ છે, જે કે અન્વી હેર ઓઇલ, તેલ મતલબ અન્વી હેર ઓઇલ છે, ચા પત્તી છે, એ બહેનોને અમે 350 રૂપિયાનું જે ભાગીદારી બહેનો નોંધાવે છે ને, એની સામે અમે વસ્તુ આપી દઈએ છીએ. અને વસ્તુ કેવી છે? ટ્રેડમાર્કવાળી છે, લેબ ટેસ્ટિંગવાળી છે, ઝીરો રોકાણની અંદર એને સંગઠનની અંદર અમે ઇન્વોલ્વ કરીએ છીએ. અને સંગઠનમાં જોડાયેલી બહેનોને અમે જેવી રીતે 20%ની ભાગીદારી કહીએ છીએ, એ 20%ની ભાગીદારી બહેનોને અમને એમના અકાઉન્ટમાં આપી છે. 20% એટલે કે 200 લેખે બહેનોના ખાતામાં અમે ઘણા બધા બહેનોને આપી ચૂક્યા છે, કામ પણ આપ્યું છે અને 350 જે લીધા એની સામે અમે એમને વસ્તુ પણ આપી દીધું છે. અને બહેનોને કીધું છે એ ફરજિયાત નથી, ફરજિયાત નથી. અમે કીધું કે તમારી જો ઈચ્છા હોય તો તમે સંગઠનની અંદર ભાગીદારી લઈ શકો છો. આ એક રાષ્ટ્રીય ઝુંબેશ છે અને રાષ્ટ્રીય ઝુંબેશની અંદર જે બહેનોને આપણે જોડીએ છીએ ને, એમાં એવું છે કે મહિલા જે છે, જે ઉદ્યોગ કરવા માંગે છે, જે સાહસિક બહેનો છે, જે એમએસએમઈને કાયદાકીય તેમજ ભારતના બંધારણ મુજબ પોતાના હક્કો મેળવવા માટે અમે આજે એક સંગઠન ઊભું કરી રહ્યા છે, જેમાં Implement of Directive Principle of State Policy, Constitution Article 36, 38, 38, 40, 48 અને ફંડામેન્ટલ ડ્યુટી આર્ટિકલ 51A અને સંવિધાન આર્ટિકલ 301 ભારતના બંધારણ મુજબ સંવિધાનિક જે અધિકારો મેળવવાના છે એના સંદર્ભમાં જે મૂળભૂત ફરજો છે એ બજાવવાને માટે અમે ગવર્મેન્ટને પણ ડ્રાફ્ટ આપી ચૂક્યા છીએ અને હાલે આપવા જઈ રહ્યા છે. જેમ કે પોલીસ કમિશનર સુરતને પણ અમે આપ્યું અને એ ઇનવર્ડ પર સહી લીધી. જેમ કે પીઆઈને પણ અમે આપ્યું songadh, એમના આપીને એના જે છે આપણે શું ડ્રાફ્ટ પર ઇનવર્ડ પર અમે સિગ્નેચર લીધી છે. અને બહેનોને પગભર કરવા માટે જે બી થશે, જે બી કાર્યવાહી થશે એના માટે અમે શું કહેવાય બધા બહેનો, જેમ કે નોડલ અધિકારી છે, ઝોનલ અધિકારી છે, ક્લસ્ટરો છે, એ બધા સાથે મળીને અમે આ બહેનોને પગભર કરવા માટે પોતે સ્વનિર્ભર થાય, આત્મનિર્ભર થાય, એમના ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરે, બાળકોને એ સારી રીતે ભણાવી શકે. અને બીજું કે અમે પોતે સંયુક્ત સાહસ કરીને એ ગવર્મેન્ટને અમે બતાવવા માંગીએ છીએ કે બહેનો પણ આગળ આવી શકે છે, બહેનો પણ ઉદ્યોગ કરી શકે છે. જે કરોડોપતિ છે, ઉદ્યોગપતિઓ છે, એવો જ ધંધો કરી શકે નહીં. બધાને બંધારણની અંદર સમાનતાના ધોરણે જીવન જીવવાના અધિકારો છે. એ અધિકારો મેળવવાના માટે આ સંગઠન બનાવીએ છીએ, એ અમારો ઝુંબેશ છે. અને બહેનોને અમે જાગૃત કરીએ છીએ કે બહેનો આગળ આવો, સંગઠિત બનો અને આપણો હકનું છે, અધિકારનું છે એ આપણે માંગીએ. અને એ કેમ નહીં મળે, કેમ નહીં મળે? આપણે અત્યારે અસંગઠિત છીએ માટે કરીને આપણને મળતું નથી. આપણે આજે સંગઠન બનાવીશું, સંગઠિત થઈશું તો ગવર્મેન્ટની સામે આપણે અવાજ ઉઠાવીશું, આપણા હક્કો અધિકારો આપણે મેળવીશું. એના માટેનું એક બહેનોનો એક રાષ્ટ્રીય ઝુંબેશ કાર્યક્રમ છે સંગઠનનો. આમાં કોઈની પાસે અમે લૂંટ કરી નથી અને બહેનોએ સ્વૈચ્છિક અને ફોર્મ વાંચ્યા પછી અને સિગ્નેચર કરીને એ લોકોએ આપ્યું છે અને 350ની સામે વસ્તુ આપણે આપી છે, એ રિઝલ્ટવાળી વસ્તુ છે. આમાં કોઈ ફ્રોડ કર્યું નથી અને બહેનો સ્વૈચ્છિક અમારી સાથે જોડાયા છે. જે પણ આજે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ ફ્રોડ છે અને બહેનોના કાર્યમાં, બહેનોના આ એક ઝુંબેશમાં એક વિઘ્નરૂપ છે એ મારે કહેવું છે. બસ.